ખંભાત તાલુકાના જહાજ ગામમાં પોલીસ ત્રાસને કારણે એક યુવકે જીવન ટૂંકાવવાની અત્યંત ગંભીર અને હૃદયદ્રાવક ઘટના સામે આવી. જિગ્નેશ પટેલ નામના આ યુવક પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ છત્રીસ લાખની લૂંટ થઈ હતી, જેમાં પોલીસે આરોપીઓને પકડવાને બદલે ફરિયાદી જિગ્નેશ પટેલ પર જ છેલ્લા ચાર દિવસથી અસર ત્રાસ ગુજાર્યો હતો. પોલીસ ત્રાસથી ઝેરી દવા પી આત્મહત્યા કરી હોવાનો આક્ષેપ. આ ઘટના બાદ પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો કર્યો ઇનકાર. કરમસદ મેડિકલ હોસ્પિટલ ખાતે ન્યાયની માંગ સાથે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે ગ્રામજનો. જવાબદાર પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓને સસ્પેન્ડ કરવાની માંગ.
શું નામ છે તમારું?
મારું નામ પટેલ રાવજીભાઈ ઈશ્વરભાઈ છે. હું જાત તાલુકો ખંભાતનો રહેવાસી છું.
રાવજીભાઈ, શું ઘટના બની છે અને શું કહેવા માંગો છો?
આ ઘટનામાં એવું છે, અમારા ગામનો, જાત ગામનો આશાસ્પદ યુવાન, જેની ઉંમર અઠ્યાવીસથી ત્રીસ વર્ષની અંદર છે, આ બાળક, આ યુવાન એના ફેમિલી સાથે, એને એક પત્ની છે અને એક બાળક છે, જે બાળકની ઉંમર માત્ર ત્રણ વર્ષથી ઓછી છે. આવા બાળકને, આશાસ્પદ યુવાનને જાત ગામના દૂધ મંડળીના સભાસદોને પૈસા મળે તે માટે જાત સેવા સહકારી મંડળીએ એને એક એટીએમ કાર્ડ, જેને માઇક્રો એટીએમ કાર્ડ કહે છે, એ એને આપવા માટે એને દરેક સભાસદને દૂધના પૈસા દરરોજ ટંક ટુ ટંક મળે એ માટે આ વ્યવસ્થા ગોઠવેલી છે મંડળીએ ગામના હિત માટે. આ બાળક, આ યુવાન જાસથી ખંભાત કેડીસી કેડીસીસી બેંકમાંથી પૈસા લાવી અને દરેકને વેચે છે. તારીખ અગિયાર સાતના રોજ એ પૈસા લઈને આવતો હતો અને એને લૂંટ થઈ એવી ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપી, પણ એ ફરિયાદ ખોટી છે એવું ઇન્કવાયરી અધિકારીએ કરી એને સખત માર મારી, સખત ટોર્ચર કરી. આ બાળકને ના છૂટકે આઠ દિવસ પછી આત્મહત્યા કરવાની ફરજ પડી છે. ખરેખર આ જે અધિકારી છે એ અધિકારીને સસ્પેન્ડ જ કરવો જોઈએ. આ અધિકારીએ પોતે એટલો માન, એટલો ખુમાની અને એટલો ઈગોવાળો છે કે દઈ જણ એને એમ જ પાટીદાર પ્રત્યે જોણ વિરોધ ના હોય એટલે એને દરરોજ પાટી સવારે હોજ ગાડી લઈને આવી જવાનું, જાતમાં આવી અને પેલા જે ત્રણ બાળક, ત્રણ યુવાનો શંકાસ્પદ હતા એને પકડવાના, એને પોલીસ સ્ટેશનમાં લઈ જવાના, ટોર્ચર કરવાના. આ બાળકો, આ યુવાન કંટાળી અને ના છૂટકે છેલ્લે પોલીસ સ્ટેશનમાં હતો, જવાબ સમાધાનની ચર્ચાઓ ચાલતી હતી એ દરમિયાન હું બહાર આવું છું એમ કરી અને એને પોઈઝનિંગ કરી અને એને પોતાનો જીવ આ પોલીસે ત્રાસથી કાઢ્યો છે. તો અમારી ગામ વતી લોકો દરેકની રજૂઆત છે કે આ અધિકારી પર સખતમાં સખત કાયદાકીય પગલાં લેવા જોઈએ.
તમારો આક્ષેપ છે કે પોલીસના મારથી આ યુવક મરી ગયો છે?
આ આક્ષેપ નહીં, સાચી વાત છે. દરરોજ ટોર્ચરિંગ કરે, દરેક છોકરો કહે છે કે ભાઈ આ મને મારે છે, મારે છે, અને એનાથી અઠ્યાવીસ વર્ષનો યુવાન જેનો કોઈ ભૂતકાળમાં કોઈ ગુનો નથી, એ જે એમના રેકોર્ડમાં જોઈ લે કે આ યુવાનને કોઈ ભૂતકાળમાં એવો રેકોર્ડ નથી અને એક યુવાન પટેલ છે,
શું માગણી છે તમારી આગળ?
અમારી માગણી એક જ છે કે આ અધિકારીઓમાં કાયદેસરની ફરિયાદ થાય અને જો સુધી ફરિયાદ નહીં થાય તો સુધી અમે આખું ગામ આ લાશને કોઈ પણ રીતે કબજો લેવાના નથી.
એ તમે લાશ સ્વીકારવાના નથી?
ના, નથી સ્વીકારવાના. એમને જે કરવું હોય એ કરે. અમને બધાને જેલમાં પૂરવા જોઈએ તો અમે તૈયાર છીએ, પણ આવો ભવિષ્યમાં કોઈ બનાવ ના બને અને પોતાનો ઈગો સાચવવા પોતે એક ધારમાં સિવિલ ડ્રેસમાં આવીને એક ધારે રિવોલ્વર બતાવી અને લોકોની પર ઇમ્પ્રેશન પાડી અને ખોટી રીતે પબ્લિકને હેરાન કરી છે. અને આ ત્રણ યુવાનોમાં અમે એક યુવાન ગુમાવ્યો છે, આશાસ્પદ યુવાન, એના માટેની અમારી આ ફરિયાદ છે.
આપને ખબર છે કે કયા પોલીસવાળાએ ભાઈને માર માર્યો હતો? એનું નામ જાણો છો?
એ ભરવાડ પીએસઆઈ છે.
છે એ કાયદેસરની કાર્યવાહી થશે.
એટલે અત્યારે જ ગુનો નોંધાશે કે પછી નોંધવામાં આવશે?
એ તપાસ થાય, તપાસ પછી નોંધવામાં
પરિવાર
પરિવારનું એવું કહેવું છે કે જ્યાં સુધી ગુનો નહીં નોંધાય ત્યાં સુધી લાશ નહીં સ્વીકારવામાં આવે.
આવશે. એ હવે I don't know પરિવારનું શું કહેવું છે. અમારી પ્રક્રિયા ચાલુ છે.
પરિવારે તમને કીધું નથી કે આવું છે, લાશ નહીં લેવામાં આવે?
હમ? એ પરિવાર લોકો સાથે વાત થઈ છે અને કાર્યવાહી ચાલુ છે પોલીસની.
મૃતદેહ સ્વીકારવાના છે પરિવાર લોકો, કેવું છે? આપણે વાત થઈ સાહેબ?
એ બાબતે પ્રક્રિયા ચાલે છે,
કયા કારણથી સાહેબ ટોર્ચર કરવામાં આવ્યા હતા?
એ તપાસ ચાલે છે એની બાબતે. હાલ
પણ ટોર્ચર કરવામાં આવી એ વાત સાચી છે?
ના, એવું કોઈ હાલ કોઈ કોગ્નિઝન્સ જણાય નથી. હાલ તપાસ, હા, એમના આક્ષેપો છે, તપાસ ચાલુ છે.
પરિવાર કહી રહ્યા છે, પરિવારજનો કહી.
એટલે કાકા.